હેલ્લો youtube family, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે જવાના છીએ રાજસ્થાનના એવા મંદિરે કે જ્યાં કોઈ ભગવાનની નહીં પરંતુ બુલેટની પૂજા કરવામાં આવે છે. તો આ મંદિરની સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાના છીએ. તો વીડિયો પસંદ આવે તો લાઇક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આ મંદિર કે જે રાજસ્થાનના પાલી જિલ્લામાં આવેલું છે, જે પાલીથી 20 કિલોમીટરના અંતરે અને જોધપુરથી 70 કિલોમીટરના અંતરે આવેલું છે, જેને ઓમબન્ના અથવા બુલેટ બાબા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ મંદિરની વિશેષતા એ છે કે અહીંયા બુલેટની પૂજા કરવામાં આવે છે. આ મંદિરનો ઇતિહાસ કે જે ઓમસિંહ રાઠોડ સાથે સંકળાયેલો છે. આ મંદિરની એક વિશેષતા એ પણ છે કે અહીંયા પ્રસાદ તરીકે દારૂ ચડાવવામાં આવે છે. આ મંદિરમાં પવિત્ર બિલ્વાનું વૃક્ષ પણ આવેલું છે. અહીંથી પસાર થતા પ્રવાસીઓ પોતાની મુસાફરી સફળ રહે તે માટેની પ્રાર્થના કરે છે. આ મંદિરે રહેવા માટે હોટલ તથા પાર્કિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો, વીડિયો પસંદ આવે તો લાઇક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ જલ્દી બીજા વિડીયોમાં.